નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. દિલ્હીમાં જે છાત્ર પાણીમાં ડૂબીને મરી ગયા કોચિંગ ક્લાસના બેઝમેન્ટમાં, તેના ઉપર અત્યારે બધા જ વિદ્યાર્થીઓ ભેગા થઈને અનશન કરી રહ્યા છે. દિલ્હીમાં રાત્રે 1-1 વાગ્યા સુધી યુપીએસસીના જેટલા પણ સ્ટુડન્ટ્સ કોચિંગ ક્લાસ કરી રહ્યા છે તે બધા ભેગા થઈને જે 3 જણ મરી ગયા છે તેના માટે ન્યાયની માંગણી કરી રહ્યા છે. સ્ટુડન્ટો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે કોઈ યુપીએસસી ક્રેક કરે ત્યારે તેઓની તસવીર 14 જગ્યા પર લગાવવામાં આવે છે, તેઓને હાર લગાવવામાં આવે છે અને વારે વારે કહેવામાં આવે છે કે આ સ્ટુડન્ટે અમારા ત્યાંથી કોચિંગ કર્યું છે. પણ જ્યારે અત્યારે તેઓ જીવ ગુમાવી ચૂક્યા છે ત્યારે કોઈ પણ તેઓની આરે નથી આવી રહ્યું. સાથે સાથે સ્ટુડન્ટો એવું પણ કહી રહ્યા છે કે આ જે દૃષ્ટિ આઈએએસ કોચિંગ સેન્ટર જે છે તેને વર્ષ 2021માં એક નોટિસ એમસીડી દ્વારા આપવામાં આવી હતી. 21માં નોટિસ આપ્યા બાદ પણ 24માં બેઝમેન્ટમાં જે છે તે આ દૃષ્ટિ આઈએએસ કોચિંગ સેન્ટર ચાલી જ રહ્યું હતું. દિલ્હીમાં આવા આઈએએસ સેન્ટર જગ્યાએ જગ્યાએ ચાલી રહ્યા છે. આ કિસ્સો જે પ્રકાશમાં આવ્યો છે તેના પછી દરેક આઈએએસ સેન્ટર જે છે તેમાં અત્યારે નોટિસો આપવામાં આવી રહી છે. જે નોટિસ આપવામાં આવી રહી છે તે નોટિસમાં સૌથી મોટું નામ જે છે તે વિકાસ દિવ્ય કીર્તિ સરના કોચિંગ ક્લાસનું પણ છે. જી હા, દિવ્ય કીર્તિ નામ બહુ જ મોટું છે અને તેઓ 1994થી જે છે તે આઈએએસના યુપીએસસીના કોચિંગ ક્લાસીસ ચલાવે છે. હિન્દી તેમનો મેઇન વિષય છે અને તેના ઉપર તે આ કોચિંગ ક્લાસ કન્ડક્ટ કરે છે. આ વાતને માનવું ખૂબ અઘરું થઈ જાય છે, કારણ કે દિવ્ય કીર્તિ સર જે મોટા મોટા પાઠ ભણાવે છે તેઓનું કોચિંગ સેન્ટર પણ જે છે તે બેઝમેન્ટમાં છે. વાત એ છે કે તેમના બેઝમેન્ટના ચાલતા કોચિંગમાં અત્યાર સુધી કોઈ પણ અનહોની નથી થઈ, પણ કદાચ થાય તો તેની જવાબદારી આ દિવ્ય કીર્તિ સર લઈ શકશે કે શું? જે પણ કોચિંગ ક્લાસ બેઝમેન્ટમાં ચાલી રહ્યા છે ત્યાં કોઈ પણ અનહોની થાય તો તેની જવાબદારી આ જે પણ કોચિંગ ક્લાસ ચલાવી રહ્યા છે તેના માલિકો લઈ શકશે? સ્ટુડન્ટ અત્યારે ભેગા થઈ રહ્યા છે અને તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે. તેઓ અત્યારે સાફ શબ્દમાં એ કહી રહ્યા છે કે સિસ્ટમ જે છે તે કરપ્ટ છે. અમે જે સિસ્ટમને બદલવાની કોશિશ કરી રહ્યા હતા તે જે સિસ્ટમ અંદરથી સાવ કોવાઈ ગયું છે. તેઓ સાથે એમ પણ જણાવી રહ્યા છે કે જે મા બાપે પોતાના વાલસોયા ખોવ્યા છે તે મા બાપને જરાય ફરક નથી પડતો કે કોની ગલતી છે, તે બસ ખાલી ન્યાય માંગી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તેમને તેના બાળકો જે છે તેઓને દેશ માટે કંઈક સારું કરવા માટે અને પરિવારનું ધ્યાન રાખવા માટે આઈપીએસ બનાવવાનું વિચાર્યું હતું. જ્યારે આઈએએસ આઈપીએસ બાળકો બનતા ત્યારે ખરેખર દેશ અને દુનિયા બદલતા સાથે પરિવારનું પણ નામ રોશન કરતા, પણ એક નાનકડી ભૂલ અને 3 મિનિટમાં 12 ઇંચ જેટલું ગંદુ પાણી ભરાઈ જવું એ ખૂબ શરમજનક વાત છે. હવે આક્રોશમાં જેટલા પણ સ્ટુડન્ટ છે તે સ્ટુડન્ટનું શું કહેવું છે આ વિડીયોમાં આપણે સાંભળીએ.
सर, हमारे 3 भाइयों की जान चली गई है। अब कोई कह रहा है कि दिल्ली सरकार की गलती है, कोई कह रहा है केंद्र सरकार की गलती है, लेकिन हमें उन माँ बाप से पूछना चाहिए। उन्हें गलती से मतलब नहीं है, उनके घर के बेटे चले गए, बेटियां चली गई हैं। कुल मिला के सर गलती सबकी मिली जुली साठ गांठ की है कि बेसमेंट में लाइब्रेरी 500-500 1000-1000 की, मतलब सबको पैसे से मतलब है। हमारी जान की कीमत इतनी सस्ती हो गई है कि आज उस पर कोई बोलने वाला नहीं है। जब कोई सिलेक्शन हो जाता है तो एक फ़ोटो 40 जगह दिखता है कि इसने यहाँ से भी पढ़ा है, वहाँ से भी पढ़ा है, लेकिन आज वो लोग जब मर गए तो कोई जिम्मेदारी लेने को तैयार नहीं है सर कि ये हमारा बच्चा है।
તો જોયું કઈ રીતે જગ્યાએ જગ્યાએ દિલ્હીમાં જે છે તે પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે, તેની સાથે સાથે આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. હવે આમાં કેન્દ્રની ગલતી છે, દિલ્હી સરકારની ગલતી છે, તેની સાથે સાથે એમસીડીની ગલતી છે કે પછી સૌથી મોટી ગલતી અહીંયા નજર આવી રહી છે તે આ જે કોચિંગ સેન્ટર ચાલી રહ્યું હતું તેની છે. વાત અહીંયા એક જ છે કે કંઈ પણ થાય ન્યાય જોઈએ. હવે આ સ્ટુડન્ટને ન્યાય ક્યારે મળશે તે મોટો પ્રશ્ન છે.